આજે બનાવીશું મીઠાઈવાળાની દુકાન જેવો દૂધીનો હલવો અને એ પણ કુકરમાં. કુકરમાં એકદમ ફટાફટ દૂધીનો હલવો બનાવવા 1 કિલો મેં દૂધી લીધી, જેની છાલ ઉતારી મોટી મોટી સાઇઝના ટુકડા કરી લેશું. હવે કુકરમાં 1/4 કપ જેટલું ઘી ઉમેરી દેશું. 2 એલચી અને 1/4 ટીસ્પૂન જેટલું કેસર ઉમેરી દૂધીના ટુકડા ઉમેરી દેશું. 2-3 મિનિટ દૂધીના ટુકડાને ઘી સાથે સાતળી 1/4 કપ જેટલું પાણી ઉમેરી કુકરમાં ફક્ત એક વિસલ કરીશું. કુકરમાં એક વિસલ થાય એટલે કુકરનું ઢાંકણ ખોલી વધારાનું જે પાણી છે એને બાળી લેશું. સાથે સાથે પાઉંભાજી મેશરથી દૂધીને મેશ પણ કરી લેશું. હવે અડધા કપ જેટલું દૂધ ઉમેરી મિક્સ કરી દેશું અને અડધા કપ જેટલી ખાંડ ઉમેરી ખાંડ પીગળે ત્યાં સુધીમાં ડ્રાયફ્રૂટ તળી લેશું. તો 2 ટેબલ સ્પૂન ઘીમાં તમને ભાવતા ડ્રાયફ્રૂટ્સને તળી લેવાના અને હલવામાં ઉમેરી દેશું. હલવો સરસ ઘી છૂટું પડે એટલે 100 ગ્રામ જેટલો માવો અને 2 ટીપા જેટલો ગ્રીન ફૂડ કલર ઉમેરી મિક્સ કરીશું. ફરી ઘી છૂટું પડે એટલે ગરમા ગરમ હલવાને સર્વ કરીશું.